Hello friend, good morning. કેમ છો બધા? જય માતાજી, જય મા મોગલ. તમારું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, તો હવે બધા નાસ્તો કરવા. તો હવે આપણે નાસ્તો કરી લઈએ. હાલો, સુમિતભાઈ નાસ્તો કરે છે. નાસ્તો કરીને સ્કૂલે જવાના છે ને આપણે પણ નાસ્તો કરવા બેસી જઈએ. ભાખરી, પાપડ અને ચા છે આજનો નાસ્તો. તો હવે નાસ્તો કરીને પછી મળીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મંગલમાં. કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જશો. ચાલો, આજે 10 કેટલા વાગ્યા? 10 વાગ્યા છે. ઘરનું કામ બધું પતાવી નાખ્યું છે, જે તે બધી વસ્તુ હતું એ કરી નાખ્યું છે. હવે આપણે રૂમ સાફ કરવાની છે, એટલે શેટીથી શરૂઆત કરીએ. બધું શેટી સાફ સુફ કરી નાખીએ, પછી રૂમ સાફ કરીએ. હાલો, તમને હું દેખાડું છું બધું.
Fortune soybean oil.
આપણો શેટીનો ખજાનો છે. ગોદડા, ઠેલા ને એવું બધું ભર્યું છે એમાં. એ બધું સાફ સુફ કરી નાખીએ, બધું ખંખેરીને વ્યવસ્થિત પાછું ગોઠવી દઈએ આપણને. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય મંગલ, જય માતાજીમાં, જય માતાજી. હાલો, 11:30 વાગી ગયા છે. હવે જમવાનું બનાવી નાખીએ. વટાણાનું શાક બનાવીએ. હા, હાલો, તમે પણ ખાવા. હમણાં બપોર થઈ જશે. હમણાં સુમિત અને સાગર ભણીને આવી રહેશે, જમવાનું બનાવી નાખીએ. હવે તો આજ એ 12:30 વાગી ગયા છે. અમારે સાગરભાઈ ભણીને આવી ગયા છે. હાલો, તમને એનો પરિચય કરાવું તમને. આ અમારા સાગરભાઈ છે. સાગરભાઈ, કેમ છો?
મજામાં, તમે કેમ છો? હા, જય માતાજી, જય મોગલમાં. હું ભણીને આવી ગયો છું. 12:30 વાગી ગયા છે અને જમવાનું ટાણું થઈ ગયું છે. હવે તમે બધે જમવા હાલો, જમવા હાલો. અને મારે લેસન કરવાનું ટાણું છે, મારે લેસન કરવું છે. હવે તમે બી તમારા છોકરાને લેસન કરાવો.
તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો
તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ અને ફોલો કરો, લાઈક અને ફોલો કરજો.
લાઈક કરજો અને ફોલો. જય માતાજી.
જય માતાજી, જય મોગલ.
આ અમારા સુમિતભાઈ છે. આ સુમિતભાઈ કેવું કર્યું ખબર? કે અહીંથી 10 રૂપિયા લઈ ગયા અને નિસારે ટીચરને ખબર પડી કે પૈસા લઈને આવ્યા છે.
એ હું નિશાળે આવી છું, પૈસા લઈ ગયો, તો રાજવીરનો છે.
એ રાજવીરના છે તોય ભાઈ પૈસા લઈ ગયા. એટલે ટીચરનો ફોન આવ્યો એ કે તમે સુમિતને પૈસા આપ્યા હતા? ઘર તમને બતાવું છું આજે. હા, જોઈ લ્યો. આ અમારું ધાબુ છે. આ અમારા સાગરભાઈ છે. આ અમારા સુમિતભાઈ છે. આ અમારા થોડાક ઝાડવા છે. ઓલો બરેંગણ ફૂટ છે અને તુલસીમાન છે ને ઝાડવા છે ઝાડા મોટા. આ મીઠો લીમડો છે. હા, સુમિતભાઈ શું કરો છો? હા,
હું છોકરી મસ્ત જોઈને વસ્તુ બનાવું છું.
હું ચોપડીમાંથી જોઈ જોઈને વસ્તુ બનાવે છે?
બિલાડી, પતંગ ને હોળી
હા,
ને બિલાડી ને કે
શું કામ બનાવો છો?
મારે રમવા.
રમવા બનાવે છે.
હા,
કેમ રમવા બનાવે છે?
એમ ખાલી
ખાલી હું કેમ
હવે હું મારે બનાવવું છે.
ના બનાવાય? હાલો ઘરમાં ગળો. મંગળવાર છે એટલે જવું છે મંગળવારીમાં. હાલો તમને પણ ભાઈ મંગળવારી દેખાડું છું.
દેખાડી આવો કે હાલે.
આ અમારી છોકરી છે, આ અમારા દેરની પોયરી છે. પણ જો એને હાટું લીધું એટલે એની મમ્મી લાવ્યા છે એટલે પહેર્યું છે. પણ અમારે આ બહુ નખરા બહુ કરે છે.
હાલે
આ છોકરી અમારે નખરા બહુ કરે છે, બહુ વાવડી છે હાવ.
લે
હા રીતુ, જો તો બટા બાજુ પાણીપુરી ખાઈ છે તું? હે, મને પાણીપુરી ખવડાવે છે? હે રીતુ, હમણાં જાગી છે ને એટલે મૂડમાં નથી ગાડી. હું એની
અમારી હામી થાય.
ઊભી થઈ જા બેટા.
ઓયમાં
લે ફર, આંગળી પકડ લે, મારી આંગળી પકડ, આમ ફરવું લે,
ગોળ ગોળ ફરી.
આમ આમ લે ને. આ તો પછી બહુ ઢૂંઢી બહુ છે હાવ.
હજી પણ જાય ગઈ છે.
હે,
એટલે મસ્ત લાગે આ બા.
એ હું પહેરું રીતુ, તે એ હું પહેરું? લા બુતી બુતી પેલી લાગે. આ અમારી છોકરી છે, જોઈ લ્યો. સેટ લીધો, ગળામાં પહેરવાનો સેટ લીધો છે. બહુ નખરા કરે છે ઈ. હાલો દોસ્તો, મંગળવારીમાં જાય છે. જો અમારા બે છોકરા આગળ છે.
અશ ગાડી આવે, સાધન આવે. રીતિકા, આય રીતિકા, કઈ બાજુ? મંગળવારીમાં? હે, શું લેવાનું છે?
વસ્તુ.
હે, રમકડા લેવાના છે ને?
હા, મને લઈ દેજો ઈ પેલા કઈ.
હા હા. અમારે રસ્તામાં રામજી મંદિર આવે છે, તો તમને હું દર્શન કરાવું. હવે દર્શન કરી લેજો. રીતુ, આય રીતિકા, આમાં સેજા કરવાનું ને. આ રામજી મંદિર છે દોસ્તો, આ રામજી મંદિર છે. અમારી છોકરીને દર્શન કરવા જવું છે, પણ કોઈ લઈ જતું નથી. હાલો, વળતાર દર્શન કરાવશું આપણે. હાલ, પાણીપુરી ખાવા જ આવી છે. અમારી છોકરીને પાણીપુરી ખાવા જ આવી છે. આ પાણીપુરીની લારી છે.
જાઓ પાણી.
આ બકાલાની માર્કેટ છે. એ છોકરા, વાલે રાખો.
હવે વીડા
હાલો, આગળ હાલો તમે.
પડશો તમે બે.
હાલો, એને આગળ હાલો, ચાલો.
એની કરી લે
આમ નીચે જોઈને હાલો.
કેટલાનું છે ભાઈ? 50-50 રૂપિયાના સડા છે, લઈ લો મિત્ર બધાય.
લેવા.
અમારી છોકરીને રમકડા લેવા છે. અહીંથી આમ જાય ને એટલે આમ નીકળી જાય.
ફરતું ફરતું.
અહીંથી તો નીકળી જાય ને. હાલો હાલો હાલો, તમારે સણિયા, માસીના સણિયા લઈ દે. હાલ,
પેલા
હાલો હાલો મિત્રો, મંગળવારીમાં આવી ગયા છે. તમને મંગળવારી દેખાડી દઉં છું. આવું બી બધું વેચાય છે, કપડા, આ તે વસ્તુ, નાના છોકરાના બૂટ બૂટ, આ તે બધું વસ્તુ
પેલી પેલી વાર
વેચાય છે. સુમિત ક્યાં નીકળી ગયો?
આય સુમિત, અહીંયા હારે લઈને.
અહીંયા હાલો નહીં. અમારી છોકરી રેહાણી છે રમકડા માટે, જોઈ લ્યો.
એ માસે ખીજાય કે રમકડા નો લેવાય.
જો મંગળવારીમાં આવું ભી પણ વેચાય છે. અમારી છોકરી રમકડા માટે રીસાણી છે, જોઈ લ્યો. આ કુર્તીઓ છે, 400 રૂપિયા, 300 રૂપિયા વેચાય છે. મંગળવારી બી જોઈ લ્યો. વાહ વાહ, કેટલા કીધા? 400.
અહીંયા સુભી.
હા, 50-50 રૂપિયા, 100-100 રૂપિયા કુર્તી વેચાય છે. કિલો થઈ ગઈ છે. આ 10-10 રૂપિયા વેચાય.
જોઈ લેજો મિત્રો, મંગળવારી. કરે તું? સુમિત હાલો, રીતુ હાલો.
Hello friend, good morning.
મજામાં જશે. હાલો, હવે ભરત ઘરે આવી ગયા છે, જમવાનું દઈ દઈએ. જમવામાં ભાખરી અને રોટલા અને ઓળો બનાવ્યો છે. ચાલો દેખાડું, તમે પણ હાલો જમવા. આ ઓળો બનાવ્યો, આ રોટલો છે મારા આઢું અને આ ભાખરી. હે.